ટીટોડી ગામનો ખેડૂત છું. આજે અમે જે વાત કરી કે ભાઈ અર્ધનગ્નની અંદર થયા તો ખેડૂતો, આમ તો ખેડૂતોને પહેરવા માટે હવે કઈ રહ્યું નથી, એટલા માટે ખેડૂતો વિરોધ કરે છે, કારણ કે ખેડૂતોની સ્થિતિ દયનીય છે. આજે અમારા માલ છે એ બધો પલળી ગયો છે, પશુને સાચવવા માટેનો ચારો છે એ ખરાબ થઈ ગયો છે. ત્યારે આવી સ્થિતિની અંદર પણ સરકાર તરફથી હજી કોઈ આવ્યું નથી જોવા માટે પણ કે ભાઈ આજે ખેડૂતોની સ્થિતિ કેવી છે. સરકાર માત્ર ને માત્ર એસી ઓફિસોની અંદર બેસીને વાતો કરે છે કે અમે આ આપશું ખેડૂતોને, આટલું આપશું ખેડૂતોને, આટલું આપશું. ખેડૂતો પાસે દેવા દેવું વધવા સિવાય કઈ વધતું નથી. ખેડૂતોનું માત્ર દેવું વધે છે. જે લોકો આજે એમનું દેવું ભરવા માટેના પણ પૈસા એની પાસે નથી. આજે એનો માલ બધો પગ પલળી ગયો છે, ખરાબ થઈ ગયો અને તમામ પાકો નિષ્ફળ ગયા છે ખેડૂતોના. તો ખેડૂતો પોતાનો જે પાક ધિરાણ છે એ ક્યાંથી ભરશે? આજે ખેડૂત તમે દેવાદાર બનતો જાય છે. ખેડૂતોને એના સંતાનોને શિક્ષણ આપવા માટેના પણ આજે એની પાસે પૈસા નથી. ખેડૂત આશા રાખીને બેઠો હોય કે આજે મને ઉપજ આવશે તો હું મારા દીકરાની સ્કૂલની ફી ભરી, કોલેજની ફી ભરી, તો આજે એની પાસે એવી કોઈ નથી. તો મારે સરકારને વિનંતી છે કે આજે આ તમામ ગુજરાતના ખેડૂતોનું દેવું છે એ માફ કરી દેવું જોઈએ, જેથી કરી અને આ ખેડૂતોને એમની જે નુકસાની થઈ છે એનું થોડું ઘણું વળતર મળે, કારણ કે સંપૂર્ણ વળતર તો મળી શકે એમ જ નથી, કારણ કે ખેડૂતોને લાખો રૂપિયાની નુકસાની છે આની અંદર.